મિત્રો, તમે જોયું કે આ પ્રોગ્રામ જે છે, કોઈ પણ ભાષા આપણે શીખવી હોય તો કઈ રીતે શીખી શકાય? એને સાંભળીને શીખી શકાય, એને માણીને શીખી શકાય, એના નાટકો જોઈને, એની ફિલ્મો જોઈને, એના ગીતો સાંભળીને આપણે બહુ સરળતાથી ભાષાને શીખી શકીએ છીએ. અને આ વાત 5 વર્ષ પહેલાં આપણા રાષ્ટ્રીય નેતા શ્રી નરેન્દ્રભાઈ મોદીને મેં કરેલી હતી. નરેન્દ્રભાઈ મોદી ભુજ આવેલા હતા અને એમણે મને મળવા માટે ખાસ મુલાકાત આપેલી હતી. અને ત્યારે ધનંજય ત્રિવેદી કરીને એક જાણીતા કલેક્ટર હતા ત્યાંના, અને એમણે મને આમંત્રણ આપ્યું. નરેન્દ્રભાઈને 5 મિનિટ મળવાનો મને મોકો મળેલો અને ત્યારે મને 5 મિનિટને બદલે એમણે 11 મિનિટ આપી અને એમણે મને કહેલું કે તું ગુજરાતના વિદ્યાર્થીઓને, ગુજરાતના યુવાનોને આંખમાં આંખ નાખીને વાત કરતા, અંગ્રેજીમાં વાત કરતા શીખાવી શકે? તો મેં જવાબ આપ્યો તો હા. અને આ જ વસ્તુને આધારિત રહીને મેં એક પ્રોગ્રામ તૈયાર કર્યો અને પ્રોગ્રામનું નામ છે Come on Speak English Confidently. આ Come on Speak English Confidently program is in two languages, English and Gujarati. So those people who are from English medium also can join that program. And એની તમને હવે આ જ વાત મેં અંગ્રેજી ભાષામાં કરેલી છે અને એનું આપણે પ્રસ્તાવના જોઈએ કે Come on Speak English Confidently, what does it say? Please watch this video clip.